દોસ્તો આવી ગયા છે ભાવનગરમાં અને રામા મંડળને જો હામૈયાને એવું તૈયારી થાય છે, પણ અમે આવી ગયા નાસ્તો કરવા, કારણ કે ભૂખ લાગી છે. મેં થોડો થોડો નાસ્તો. ગરમીનું પોપિયું ખવાય ભાવે ગયું ગયું.
ખાઈનું છે ગલ્લું ગલ્લું.
હા, એ
ગરમી ઉનાળાની કેરી ખવાય પોપિયા કેમ ન ખવાય?
તો આ ભાઈ જાંબુડા એટલે ટેક્સી પાડીને વી એવા છે, ક્યાંથી પડ્યા છે?
અમે કોકના ઘરે લીધી.
તો આ ભાઈ જો કંઈક અહીંયા બનાવી નાખ્યું છે આ બાજુ, અને અહીંયા ખાય છે બે.
અમે બે ખાઈ છે રોટલો, આલુ પરોઠા.
હું બનાવ્યું તો કે પેલા ક્યાં?
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો આજ નાઈ ધોઈને વહેલા ત્યાં થઈ ગયા છે ને આજ પોપિયા ખાશું ને બ્લોગ બનાવશું.
Welcome to my new vlog દોસ્તો. તો અમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. તો જો આજ ગયેલો હતો રાત્રે રામા મંડળમાં. રામા મંડળમાં ગયેલો હતો ઠેક ભાવનગર. તો ભાવનગર રામા મંડળમાં ગયેલો હતો. તો આપણે તો કીબોર્ડ વગાડવા ગયેલા હતા. કીબોર્ડ વગાડવા ગયેલા હતા એટલે બહુ મજા આવી છે. આ ભાઈને છે ને દડે બહુ રમવું હોય. હાંજના મેચ રમવા આવી જાય, અત્યારમાં પાછા દડે રમે. અને આને તે એવું
અમારે તો એવું જ હોય, વેકેશનમાં ન હોય કઈ.
એવું હોય.
ના તો આ વિડીયો ના જો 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 તમારો સુપુત્ર ઓ દેજો લા લા લા
એ ઊભો થા. આવી રીતનું જો ધમાલ હાલે છે.
આવ દે.
ગરમીને જોતા આવડા પોપિયાની બહવાટી બોલાવે.
તમે આવી રહ્યા તો ભૂલાઈ થઈ ગયા.
હેલા પૂરા કરી નાખ્યા. આ ગરમીનું પોપિયું ખવાય ભાવે ગયું ગયું.
ખાઈનું છે ગલ્લું ગલ્લું.
હા, એ
ગરમી ઉનાળાની કેરી ખવાય પોપિયા કેમ ન ખવાય? કેરીનો કલર એક છે ને પોપિયાનો કલર એક છે.
લે
પોપિયા ખાવાની બહુ જ મજા આવે. અરે ટાટા પણ ના ખાઈ.
લે ટાટા પર ના ખાય ગરમીના નહીં, એવું ન હોય, ઉનાળામાં ખવાય જ નહીં.
ખાવું કે અમારે સોપડી તો બધાને ખવાઈ જાય.
નહીં નહીં, ના ના, સોપડી દે ભાઈ.
હિંગ હિંગ
લા હા હા છે ને, સોપડી દે એમ છે આ કેમેરે
કલર બેનો એક છે ને કેરીનો કેરી ગરમ હોય આમ જો એનો લાભ કેસરી કલર હોય આનો કેસરી કલર હોય.
એ કેરીનો પીળો હોય.
તોય ન ખવાય. લા ભાઈ, ના તે ખાઈ ખાઈને ભૂખા કાઢી નાખ્યા, હવે ક્યાંથી ખા?
હવે મારે ખાવી નહીં.
તો આ બધા પોપિયા ખાવા મળ્યા અત્યારે. આપણે ગયેલા હતા દોસ્તો રામા મંડળમાં. રામા મંડળમાં ભાવનગર ગયેલા હતા. ભાવનગર બહુ સામાન્ય જોરદાર હતા અને અમારી બાજુમાં જ એક અગુ ભગતનું રામા મંડળ પણ રમા રમવાનું ચાલુ હતું. કાચના મંદિરવાળા અગુ ભગત તમે જોયું જ હશે. તો જ્યાં મંડળ રમાતું હતું એની બાજુમાં જ રમતા હતા. હું તો કીબોર્ડ વગાડવા ગયેલો હતો. તો કીબોર્ડ વગાડવા ગયેલો હતો એટલે બહુ આનંદ કર્યો હતો, બહુ મજા આવી હતી. ભાવનગર મિત્રો સાથે બહુ મોજ કરી હતી અને એમના થોડાક નાના નાના પાર્ટ મેં ઉતારેલા છે, એ પહેલાં તમે જોઈ લ્યો. તો દોસ્તો આવી ગયા છે ભાવનગરમાં અને રામા મંડળને જો હામૈયાને એવું તૈયારી થાય છે, પણ અમે આવી ગયા નાસ્તો કરવા, કારણ કે ભૂખ લાગી છે. મેં થોડો થોડો નાસ્તો કરીએ ને ભાઈ મજા આવે. તો આ ભાઈને છે ને પેલા નાસ્તો કરવો હતો એટલે નાસ્તો કરવા આવી ગયા. જવાને કંઈક લીધું, શું કહેવાય એને?
ઓલા ભાઈ સાઈડમાં વી જાય એટલે ધ્યાન રાખજે.
આને શું કહેવાય કે પેલા?
સોળા.
તો એવું છે બધું સોડા ફળી છે. તો નાસ્તા પાણી કરીને નાસ્તા પાણી કરીને પછી પછી છે ને રામા મંડળમાં જાય પાછા. તો દોસ્તો આપણે આવી ગયા છીએ રામા મંડળમાં. જમીન કારવીને રેડી થઈ ગયા છે, તૈયારી થવા મળી છે બધી તૈયાર થવાની. અને આ અમારા બસુભાઈ છે, તમે અવારનવાર કદાચ રામા મંડળમાં જોયા છે, પણ હું તમને છે ને ઓળખાણ આપી દઉં કે અમારા બોરડામાં છે ને બહુ સારું એવું ગગુડિયાનું પાત્ર કરે. બસુભાઈ, હેના હેના પાત્ર તમે કર્યો?
ગગુડિયા પૂજારી.
પૂંજારી એવું બધું. જો ગગુડિયો પૂંજારી એવું બધું કરે છે, પણ વર્ષોથી ઘણા વર્ષોથી ભાઈ રમે છે, પણ મજા જ આવ્યા કરે જોવાની. અને ભાઈનું ગામ બોરડા છે, મૂળ ગામ બોરડા. તો આ બધા ભાઈબંધને અમે બધા આવી ગયા છે બે હવા, અને આ બાજુ તૈયારી થવાની છે બધી. તો કાંઈ વાંધો નહીં, શરૂ થાય ને પછી મળીએ, મજા કરીએ, આનંદ કરીએ. તો જો આ ભાઈ જાંબુડા એટલે ત્યાંથી પાડીને વી એવા છે. ક્યાંથી પડ્યા છે?
અમે કોકના ઘેરે લીધી.
હે?
ઘેરે લીધી.
જો આખી ડીશ ભરીને લેવા છે જાંબુડા.
આ જાંબુડેલી પડ્યા અમે.
જાંબુડાથી જાંબુડા આવે, બીજે કઈ ન આવે.
આંબા ઉપર કે જાંબુડા નો આવે.
જીભ કરતા જો આને તે ભાવે જાંબુડા.
હા. હમ, મસ્તીના.
કા એક નંબર ભાવે.
એક નંબર,
તો એટલે જાંબુડા તો પડ્યા હતા, ભાઈને જાંબુડા ખાવા હતા ને એટલે જાંબુડા બહુ ભાવે.
મેં એકલાય પડ્યા હો.
વાહ,
હમ, એકલા પડ્યા. વાહ,
એકલાય પડ્યા,
એય અમે બેઠા હતા.
બે પડ્યા, બે એલા ભાઈ.
તમે ઝબલા પકડવા માંગતા. અરે અમે બે હું મમ્મી તમ તે નથી પડા.
હા, અહીંયા તો કારેલા હાલે છે, કારેલાનું શાક
ઈ બેને મેં દાડીએ રાખેલા હતા.
આજ મીતુને કારેલાનું શાક ખાવું છે, મેં કારેલા જો ને તો હું ગોલાઈ લીધું કારેલા.
લે
આજ કારેલાનું શાક ખાવાનું છે.
એવું છે. તો કારેલા મોળાય છે ને કારેલાનું શાક આજ બનાવવાનું છે કડવા કડવા.
હું જાંબુડા ખાઈ લે હારો, જાંબુડા શાક બનાવી નાખ્યું.
તો એમ કરજે. આપણી ગાડીમાં પડી ગયું છે પંચર. આજે ગયેલા હતા રામા મંડળમાં, કીબોર્ડ વગાડવા ગયેલો હતો, તો આવીને જોયું તો પંચર પડી ગયેલો. મેં હાલો પંચર આપણે કરાવી નાખીએ. આ ભાઈ હમણાં પંચર બહુ પાડે છે આઈએ તે તો મિતુ મહાન અનુભવ પડે કે તું પડે?
હું ને પડતો આપણા મહાન અનુભવી. હું હું સાયકલ લઈને જતો જ નથી. ઈ જ જાય.
આ કેટલા પંચર કરાવ્યા મને ખબર નથી. જો પાછું પંચર, પાછું પંચર પડી ગયો. કેટલા કરાવ્યા પેલા કેતા?
શાર આ મહિનામાં શાર કરે પાસે પડ્યો.
ચાર પંચર કરાવ્યા, ચાર કરાવ્યા અને પાંચમું પંચર કરાવે છે ભાઈ. અને મારી ગાડીમાં, મારી ગાડી લીધી ત્યારનું પહેલું પંચર છે.
તમારે લીધી તો પાસપોર્ટ પંચર છે.
પાંચમું પંચર છે.
અત્યાર સુધી નતા પડતા, અત્યારે પડવા રા આવે.
એટલે મારે એક જ છે એમ કહો, એક જ પંચર પડ્યું અને તે પાંચ પડ્યા.
તે પાસ પડ્યા.
હવે કાંઈ વાંધો નહીં, આપણે જવું છે પંચર કરાવવા ગામમાં. ગામમાં આવું શરમાઈ ગીતા તો જો
અમારે ગામમાં આવું, મારે માથે માથે ભલ્લું આવ્યું, પણ મારે આવવું.
ગામમાં આવું સબુ હે.
રાધા રાધા કરો બેટા, રાધા રાધા કરો તો, રાધા રાધા કરો બેટા.
હાલ હાલ ગામમાં આવું હાલ. તો સબુ જો અત્યારમાં ગરમીનો પાવડર બાવડર સોપડી દીધો એણે, નાઇન પાવડર સોપડી દીધો
લે ના ઈ તો દીના કેટલી વાર ના બેટા? એ ના કેટલી વાર તો ગામમાં જવું તો ગામમાં જાય.
ત્રણ ચાર વાર. હાલે ગામમાં આવું હાલ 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 જમર જવું છે. હાલ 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 હાલો
રાધે રાધે કરે જાય.
અરે મારી પાસે કઈ દે,
મારી પાછળ બે હાલ.
એ રાધે રાધે કરે બેટા, રાધે રાધે કરી દો.
મારી પાસે ટીંગાઈ દે.
<laughs> રાધે રાધે કરે, રાધે રાધે.
રાધે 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 કરો બેટા, રાધે રાધે કરો બેટા.
કાંઈ વાંધો નહીં, તમે રમો. અમારે જવું છે પંચર કરાવવા.
અમારે આવવું, અમારે આવું કીધું બેટા.
નથી આવવું, નથી આવું કે?
અહીં ગુલબી ખાવા આવી,
તમારે તો યાદ આવવાનું કઈ ખબર નથી પડતી કઈ.
હા, તમારે જામીને આવવાનું જ હોય, ખબર નથી પડતી કાંઈ.
ગુલબી ખાવા. અમારે અમારે આવવાનું જ હોય ને, એટલે તમારે એકલા એકલા જવાનું, અમારે મારી દીકરીને આવવાનું, અમારે આવવાનું હોય કે બેટા.
હે તો આ જો કંઈક સીવવાનું ચાલુ છે. શું છે આ?
હું ગોદડું સીવું છું બેઠી બેઠી. કાલ બનાવ્યું છું ને આજ પાછું સીવું છું મેં બેઠી બેઠી.
એવું છે, ગોદરા કરવાનું ચાલુ કરી દીધું પાછું. આ વરો વેરા કેટલા ગોદરા બનાવતી કોને ખબર.
હા,
દર વર્ષે પાંચ ચાર પાંચ ચાર પાંચ બનાવે. એટલા બધા કેટલા બનાવે દર વર્ષે?
પોર કંઈક છ હાથ બનાવ્યા હતા ને વણ તો હજી પેલું શરૂઆત કરીશ છે, હજી બનાવવાના છે બે ત્રણ.
હમ આ વરો વેરા એટલા એટલા ગોદડા બનાવે, કોને ખબર શું કરવું હોય, કોને ખબર. એટલા બધા શું કરવા
પટારા ભરવા.
પટારા.
પટ્ટારો ભરવો, પટ્ટારો.
ને આ ભાઈ તો જો અહીંયા દડે રમે છે ને ઓલા ભાઈ દડા પર બેઠા છે. અહીંયા આવો બે, એ અહીંયા આવો.
મને બોલાવે.
હા, તને બોલાવ્યા. શું કરો બે?
અમે આટા મારી.
આટા નહોતા મારતા, દડે રમો છો. જો અહીંયા દડવાની પાસે રહો.
તમે ના પાડી દે રમવાની.
હે,
તમે ના પાડી.
દડા કે પછી ન રમવાનું હોય, ગરમી થઈ જાય બહુ. જો આને, જો આને ગરમી થઈ ગઈ.
ગરમી થઈ, ગરમી થઈ. અરે આ પડ્યો.
જો કે હેઠો
ના પડ્યો હજી અડધો છે.
ઊભો થા.
લે કેવો.
તો આ ભાઈ જો કંઈક અહીંયા બનાવી નાખ્યું છે આ બાજુ, અને અહીંયા ખાય છે બે.
અમે બે ખાઈ રોટલો.
શું બનાવ્યું તો કે પેલા?
આલુ પરોઠા, આલુ પરોઠા, આલુ પરોઠા.
ક્યાં આલુ પરોઠા? આલુ પરોઠા કેસા હોતા હે? એસા, વાહ,
जैसे एक नंबर, अंदर से गरम गरम, बाहर से ठंडा ठंडा.
નરમ નરમ એવું છે.
हाय हाय हाय.
તો જો કંઈક બનાવ્યું છે ને અહીંયા તો બને છે આલુ પરોઠા. એવું છે. શું બનાવે છો? આલુ પરોઠા. હા હા,
હા, મેં તને ખાધા આલુ પરાઠા, તું આલુ પરાઠા બનાવું છું બેઠી બેઠી.
એવું છે. તો આલુ પરોઠા જો અહીંયા ઘણા બધા બનાવી નાખ્યા છે ને અહીંયા તો ખાવાય મળ્યા છે.
આ તીખ લાગી. ટેસ્ટ કરી છે, ટેસ્ટ
બપોરનો કેટલો મન બનાવી ગયો, બનાવી ગયો બપોરનો.
ટેસ્ટી. કાંઈ વાંધો નહીં, હાલો તો બની ગયા છે.
એક નંબર છો.
આગળ આગળ ખાવા મળી. તો આ તો ઉપાડી લેશે આગળ એક, અને અમે આગળ ઘડીક ખમીને ખાઈએ. આલુ પરોઠા કાં થઈ ગયા છે તૈયાર. આલુ પરોઠા તો ખાઈ લઈએ આપણે. આ મિતુન મિલુન જો અહીંયા ખાવા મળ્યા છે. આ એક આલુ પરોઠા ને દૂધ છે, ચટણી છે અને આ સાસની કઢી છે. એ છે ને આ ભાઈની ભાવે સાસની કઢી. એકલા સાસની કઢી હોય ને તને મજા જ આવ્યા કરે, આખો દી સાસની કઢી ખાધા કરે. આ એ તો કે સાસની કઢી ખાય.
આલુ પરોઠા એક નંબર, બે નંબર.
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, હવે જમી લઈએ અને વ્લોગનો પણ એન્ડ કરવો છે, કારણ કે ટાઈમ પણ ઘણો થઈ ગયો છે. જમી કરીને પાછું એડિટ કરવાનું એવું બધું હોય ને. તો આશા કરું છું કે વ્લોગ ગમ્યો હશે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ન હોય તો કોમેન્ટ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળી છે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
Bye bye.